ગુજરાતના રાશનકાર્ડ દુકાનદારો દ્વારા 1 જૂન, 2025થી અનાજ વિતરણ બંધ કરવાનો નિર્ણય લેવાયો, જેનું મુખ્ય કારણ સરકાર દ્વારા ઈ-કેવાયસી પ્રક્રિયા અને જાહેર વિતરણ વ્યવસ્થાની ખામીઓનું નિરાકરણ ન થવું છે. ગુજરાત રાજ્ય Fair Price Shops and Kerosene Licence Holder Association, જેના પ્રમુખ પ્રહલાદ મોદી છે, અમદાવાદના રબારી કોલોની ખાતે મંગલદીપ પાર્ટી પ્લોટમાં યોજાયેલી બેઠકમાં નિર્ણય લેવાયો. દુકાનદારોનો આરોપ છે કે છેલ્લા 6 મહિનાથી કેવાયસી પ્રક્રિયાનું વળતર ચૂકવવામાં આવ્યું નથી. તેઓ દરેક ઈ કેવાયસી માટે 25 રૂપિયાની મહેનતાણાની માંગ કરે છે. ઈ કેવાયસી પ્રક્રિયામાં ફિંગરપ્રિન્ટ અને ફોટો ન આવવાની સમસ્યાને કારણે લોકોને હેરાનગતિ ભોગવવી પડે છે. સરકાર આ ખામીઓ દૂર કરવામાં નિષ્ફળ રહી છે.
ને કારણે ભારત સરકારનો ઈ કેવાયસીનો પ્રોગ્રામ ગુજરાતમાં ટલ્લે ચડ્યો, જેના અનુસંધાનમાં આગામી પગલાં શું લેવા એની ચર્ચા કરવા Ahmedabad શહેરના વ્યાજબી ભાવના દુકાનદારોના જુદા જુદા ઝોનના પ્રતિનિધિઓની એક બેઠક આજે Mangaldeep party plot, national highway number 8 ખાતે બોલાવી છે.
મંગલદીપ પાર્ટી પ્લોટ હાઈવે ઉપર અમે લોકો મિટિંગ રાખી હતી પ્રમુખશ્રી અમારા પ્રહલાદભાઈ મોદીશ્રીએ. એમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે અમે લોકો 1 તારીખથી અચોક્કસ મુદત ઉપર હડતાલ ઉપર જવાના છીએ, જ્યાં સુધી અમારો લોકોનું કેવાયસીનું અપડેટ ના થઈ જાય પૂરું અને કમિશનનું નહીં થઈ જાય અને બીજા પડતર પ્રશ્નો નહીં થાય ત્યાં સુધી અમે લોકો અચોક્કસ મુદત ઉપર હડતાલ ઉપર રહીશું.